કોસંબા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર એકવીસ સિત્યાસી ઓબ્લિક ચોવીસ ના કામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી સોળ સત્તરની રાત્રે લોકર તોડીને ઘરેણાની અને રોકડ રૂપિયાની ચોરી થયેલ જે ગુનાના કામે આઠ આરોપીને પકડવામાં આવેલ છે તમામ આરોપીના ત્રીસ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એમાં આજે છ આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ શેક્શન મુજબ કરવામાં આવેલ છે